વરસાદી પાણી ઓસર્યા બાદ નવી સમસ્યા સામે આવી છે. વરસાદી પાણી ઉતર્યા બાદ ગંદકીના ગંજ જોવા મળ્યા છે. સફાઈ મામલે તંત્ર અને સરકારના તમામ દાવાઓ જાણે કે પોકળ સાબિત થયા છે. અહીં વિશ્વામિત્રી નદીના પાણીએ સર્જેલી તારાજી યથાવત છે. કારેલીબાગના જલારામનગરમાં ચારે તરફ ગંદકીના ગંજ જોવા મળી રહ્યા છે. પૂરના પાણી ઓસર્યા બાદ ઠેર ઠેર ગંદકી છે. ગંદકીને કારણે રોગચાળો ફાટી નીકળે તો નવાઈ નહીં. નદીને અડીને આવેલી વસાહતના તમામ ઘરનો સામાન નષ્ટ થઈ ચૂક્યો છે. સ્થાનિકોએ તંત્ર અને સરકાર વિરુદ્ધ વ્યાપક રોષ બતાવ્યો છે. પાણી ઉતરાના કલાકો બાદ પણ કોઈ નેતા કે સરકારી મશીનરી અહીં નથી આવી. સ્થાનિકો બહારગામથી આવેલી સફાઈ ટીમો પણ નથી આવી શકી અને તેને કારણે સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તો એક તરફ પહેલા તો રસ્તાઓ પર અને લોકોના ઘરોમાં ભરાયેલા પાણી અને ત્યારબાદ આ પાણીની સમસ્યા ઓસર્યા બાદ હવે ગંદકીના ઢગ ઠેર ઠેર જોવા મળી રહ્યા છે. લોકોને ડર સતાવી રહ્યો છે કે જે પ્રકારે અહીં ગંદકી થઈ ચૂક્યું છે, મચ્છરોનો અને જીવાતનો ઉપદ્રવ થઈ શકે છે, જેને કારણે હવે બીમારીના ઘર થઈ શકે છે.
vadodaraમાં વિશ્વામિત્રી નદીના પૂરના પાણી ઓસરી ગયા છે અને પરિસ્થિતિ થાળે પડી રહી છે. તંત્રનો અને સરકારનો દાવો છે કે તમામ જગ્યાએ સફાઈ માટેની ઝુંબેશ ચાલી રહી છે, કાદવ કીચડ દૂર કરવામાં આવી રહ્યો છે, પરંતુ અમે તમને એવા દ્રશ્યો બતાવીશું કે જ્યાં હજી સુધી તંત્રનો એક પણ કર્મચારી કે એક પણ મશીનરી અહીંયા જોવા સુદ્ધા નથી આવી. કારેલીબાગ એલએન્ડટી સર્કલ નજીક આવેલું જલારામનગર વિભાગ 1, મારી પાછળની તરફના દ્રશ્યો અને હું જે પરિસ્થિતિમાં ઉભેલો છું એ જ અહીંયા આખી વાસ્તવિકતા સામે લાવી દે છે કે ક્યાં છે તંત્ર, ક્યાં છે સરકાર. રાજ્યના મંત્રીઓ અહીંયા વિઝિટ કરીને ગયા શહેરમાં, રાજ્ય સરકારના વડા એટલે કે મુખ્યમંત્રી પણ મિટિંગ લઈને ગયા. તંત્ર મસ્ત મોટા સોશિયલ મીડિયા પર દાવા કરે છે, પરંતુ વાસ્તવિકતા આખી અલગ જ છે. આપ જોઈ શકો છો, વૃદ્ધ મહિલા છે, પોતાના ઘરની આગળ થયેલી જે ગંદકી છે તે સાફ કરવાનો નિષ્ફળ પ્રયાસ કરી રહ્યા છે. નિષ્ફળ પ્રયાસ એટલા માટે કે હજી સુધી કોઈ પણ પ્રકારની સફાઈ કામગીરી અહીંયા હાથ જ ધરવામાં નથી આવી. એક બેન પોતાના ઘરની અંદર ઊભા છે અને ઘરની અંદરની હાલત શું છે તે કેમેરા પર્સનને કહીશ ક્યાંક બતાવવાનો પ્રયત્ન કરે. અનેક પ્રયત્નો બાદ જે કાદવ કીચડ હતો તે તો ઘરમાંથી તેમને દૂર કરી દીધો છે અને ઘરનું રાચ રચેલું ફર્નિચર, જે રસોડાનો સામાન હોય તેની શું હાલત થઈ છે તેની આપણે કલ્પના કરી શકીએ તેમ નથી. આપણે માજી સાથે વાત કરીએ. માજી, તમારા ઘરની હાલત કેવી થઈ હતી, હાલ શું સ્થિતિ છે?
અમારા ઘરની હાલત બિલકુલ ખરાબ થઈ ગઈ. પર પડે છે ને ગમે ત્યાં અમારી જગા સાફ કરાવો તો બીમાર પડે તો કોણ લઈ જાય? બબે દાડે ભૂખો છે, પાણી નહીં મળે તો પાણી કશું પીએ?
घर के हालत बहुत खराब है। पानी वानी तो सब पिए, खाना वाना तो कुछ है नहीं है और सब तो बेकार हो गया है।
વરસાદ બંધ થઈ ગયો, 48 કલાક થઈ ગયા, કોઈ સરકાર, કોઈ કોર્પોરેશનનું તંત્ર, નેતા કે પછી કોઈ કર્મચારી અહીંયા આવ્યું છે ખરું?
ચોક્કસથી કોઈ જ આવ્યું નથી, ઓનલી મગરો આવે છે. પરંતુ જે સાચા મગરો છે એ કોર્પોરેશનની અંદર ટીવીમાં જોઈ અને લોકોને સંતોષ વાળી રહ્યા છે. સાથે સાથે જ્યારે પૂરની પરિસ્થિતિ હતી ત્યારે જે કહેવાય છે કે એના પહેલે પણ કહેવામાં આવ્યું હતું કે તમામ રીતની સગવડો, સવલતો, અમે લોકો સુવિધાઓ પૂરી પાડી છે. અમારા જ કોર્પોરેટરોના વિસ્તારની અંદર હાલમાં તમે જોઈ શકો છો જે પરિસ્થિતિ છે. હાલમાં પણ જે બહારની સાઈડ પર પણ તમે જોશો, બબે ત્રણ ત્રણ ડમ્પર ભરાય જેટલો જે કહેવાય છે કે સર સામાન લોકોનો બગડી ગયો છે. આ તંત્રના પાપે ક્યાં સુધી અમે સહન કરીશું આ સમજાતું નથી. એટલે ખાસ કરીને વહેલામાં વહેલી તકે સેનેટરી વિભાગને સૂચના આપે અને સાફ સફાઈ કરવામાં આવે, કારણ કે રોગચાળો ફાટી નીકળશે તો જવાબદાર કોણ?
બિલકુલ, રોગચાળો ફાટી નીકળે એવી હાલત છે. આ તમામે તમામ આખો વિસ્તાર આ છાપરાની હદથી ઉપર 4થી 5 ફૂટ પાણીમાં ડૂબેલો હતો. હવે જ્યારે પાણી ઉતરી ગયા છે તો દરેક ઘરમાં ફક્ત ને ફક્ત કાદવ કીચડ જોવા મળી રહ્યો છે. અને જે પરિસ્થિતિ છે અંદરની ચાલીઓની, જલારામનગર વિભાગ 1, સ્થાનિકો એક જ અપેક્ષા રાખી રહ્યા છે કે સરકાર જે દાવા કરી રહી છે સફાઈ ટીમો મોકલવાના, મશીનરી મોકલવાના, તો શા માટે આ વિસ્તારમાં હજી સુધી કોઈ ટીમ આવી નથી? Zee 24 કલાક હાલ વાસ્તવિકતા બતાવી રહ્યું છે. હવે જોવાનું એ રહે છે કે vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન અને રાજ્ય સરકારની આંખો ઉઘડે છે કે કેમ. વડોદરાથી કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા.